પણ તમે ભાગી ગયા પણ ભાગીને તમે સો નંબર ઉપર જાણ કરી દીધી કે ભાઈ અમારે આવો એક્સિડન્ટ થયું છે અને હું ભાગી આવ્યો જગ્યા ઉપરથી તો એવોને લાગુ નથી પડતો પણ એ કોઈને જાણ જ નથી કરતા એવા વ્યક્તિઓ માટે છે એટલે તમે ખોટા ગેરમાર્ગે દોરાઈ અને આ જે કરો છો આ સ્ટ્રાઇક આ બરાબર વ્યાજબી નથી કંઈ હોય તો જાણ કરો અમે પોલીસ સ્ટેશનમાં જઈએ પોલીસને જાણ કરો તમે એક્સિડન્ટ ચલો થઈ ગયું તો સંજોગો વરસાદ થઈ જાય તો કઈ નઈ આપણને ખબર છે કે સ્થાનિક જગ્યા ઉભા રહીએ તમને એવું લાગે કે પબ્લિક મારશે બરાબર તો એ એવા સંજોગો તમે જતા રહ્યા તો તમે 100 નંબર ઉપર જાણ કરો 100 નંબર ઉપર જો તમે જાણ કરશો તો અમને ધ્યાન આવી જશે કે ફલાણા ભાઈ કે પેલા ભાઈએ એક્સિડન્ટ કર્યો છે ભાગી ગયા છે પણ અત્યારે મારના ડરથી એ ભાગી ગયા છે તો એમાં એવા સંજોગોમાં નથી જે હિટ એન્ડ રન માં નહીં કહેતા તરત ભાગી ગયા એવા સંજોગોમાં તમે સમજો કાયદા બરાબર એટલે ગેરમાર્ગે ના દોરાઓ આ ટુરિસ્ટ પ્લેસ છે બરાબર છે તમે બહુ જવાબદાર વ્યક્તિ હતો તમારી જવાબદારી વધી જાય છે તમે જયારે અહીંયાથી આખા ભારતમાંથી વિદેશમાંથી પ્રવાસીઓ છે તો તમારી તું લઈને ને જાય

કેવા વ્યક્તિઓના લાગુ પડે છે એ મેં તમને સમજાવ્યું બરાબર છે